Bharuch LCB પોલીસે અંકલેશ્વરના ગડખોલના શોપિંગ સેન્ટરમાં ભંગારની દુકાનમાં સંતાડેલ દેશી તમંચા સાથે એકને ઝડપી પાડી 10,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. જો કે અંકલેશ્વરના ગડખોલ સહિત પરપ્રાંતીય વિસ્તારમાં પોલીસના મેગા કોમ્બિંગ છતાં પણ ગડખોલ જેવા વિસ્તારોમાં હથિયારો વારંવાર મળવા એ હવે ગંભીર બાબત બની ગઈ છે. Bharuch લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ગડખોલના મીઠા ફેક્ટરી નજીક આવેલ ઓમ સાઈ રેસિડેન્સી શોપિંગમાં એક ભંગારના વેપારી પાસેથી દેશી તમંચો પકડી પાડી 10,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. અંકલેશ્વરના ગડખોલ સહિત અનેક પરપ્રાંતીય વિસ્તારમાં હવે હથિયારો એક બાદ એક આરોપીઓ પાસેથી મળી રહ્યા હોવાના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. દર થોડા દિવસના અંતરે Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસ મથકમાં આર્મ્સ એક્ટ હેઠળ ફરિયાદો નોંધાઈ રહી છે. ત્યારે ગઈકાલે પણ Bharuch લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસનો કાફલો પેટ્રોલિંગમાં હતા. દરમિયાન હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે ચોક્કસ બાતમી મળી હતી કે ગડખોલની મીઠા ફેક્ટરી નજીક આવેલ ઓમ સાઈ રેસિડેન્સી શોપિંગ સેન્ટરમાં આવેલી દુકાનમાં ભંગારનો વેપાર કરતા શુભમ પ્રેમ સાગર નાઓએ પોતાની દુકાનમાં દેશી હાથ બનાવટનો તમંચો સંતાડી અને રાખી મૂકેલ છે. જે મળેલા હકીકતના આધારે ટીમના માણસો સાથે ગડખોલ મીઠા ફેક્ટરી પાછળ આવેલ ઓમ સાઈ રેસિડેન્સી શોપિંગ સેન્ટરમાં આવેલ ભંગારની દુકાન ખાતેથી એક ઇસમને પકડી લઈ તેની દુકાનમાં ભંગારમાં સંતાડેલ દેશી હાથ બનાવટનો તમંચો નંગ એક કિંમત રૂપિયા 5,000 તથા અંગ ઝડતીમાંથી મળી આવેલ મોબાઈલ ફોન નંગ એક કિંમત રૂપિયા 5,000 મળીને કુલ 10,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. સાથે જ પોલીસે Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતેથી આર્મ્સ એક્ટ 1959ની લગ્ન કલમો મુજબ ગુનો દાખલ કરાવવામાં આવ્યો હતો અને આગળની વધુ તપાસ અર્થે આરોપી તથા કબજે કરેલ મુદ્દામાલ Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યો છે. પોલીસે પકડી પાડેલ આરોપીમાં શુભમ પ્રેમસાગર રામજીયાન અગ્રહરી, ઉંમર વર્ષ 21, રહે B1, Krishnakunj society, મીઠા ફેક્ટરી પાસે, ગડખોલ ગામ, Ankleshwar, જિલ્લા Bharuch, મૂળ રહે રામપુર ખુર્દ, તાલુકા કદીપુર, જિલ્લા સુલતાનપુર, યુપી નાઓને પકડી પાડ્યો હતો. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે Ankleshwar શહેરના બી ડિવિઝન પોલીસ મથકની હદ વિસ્તારમાં આવતા ગડખોલ સહિત અનેક વિસ્તારમાં અને પરપ્રાંતીય વિસ્તારોમાં પોલીસ દ્વારા સમયાંતરે મેગા કોમ્બિંગ હાથ ધરવામાં આવતું હોય છે, પરંતુ તેમ છતાં વિસ્તારોમાં વધતી જતી ગેરકાયદેસર પ્રવૃત્તિ અને ખાસ કરીને હથિયારો મળવા જેવા બનાવ એ ગંભીર નોંધ લેવા જેવી બાબત છે અને પોલીસે હવે આ હથિયારની હેરાફેરી અટકાવે તે અત્યંત જરૂરી બન્યું છે. હથિયારનો ખાસ કરીને ઉપયોગ હત્યા કરવા કે લૂંટ કરવા જેવા ગંભીર ગુનાઓને અંજામ આપવા માટે વપરાશમાં લેવાતો હોય છે, ત્યારે આવા હથિયારો Ankleshwar જે ઔદ્યોગિક નગરી તરીકે મોખરેનું સ્થાન ધરાવે છે તેવા વિસ્તારમાં મળી આવવું તે Ankleshwar શહેર માટે પણ એટલું જ ચિંતાનો વિષય બની ગયો છે.